અમદાવાદમાં હીરાવાડી ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. અમદાવાદના ડોટ ટુ ડ્રોઈંગ ફાઉન્ડેશન અમદાવાદના હીરાવાડી વિસ્તારમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ બાળકોએ પણ ભાગ લીધો હતો. તેમની સાથે આવનારી ગુજરાતી ફિલ્મ કારખાનાનુંની સ્ટારકાસ્ટ પણ જોડાઈ હતી. સવારે 6 વાગે શરૂ થયેલા કાર્યક્રમમાં લગભગ 150થી વધુ વૃક્ષો, જેવા કે લીમડો, ગુલમહોર, પીપળાનો સમાવેશ થાય છે, તેનું વાવેતર તથા તેમના જતન માટે બાળકો દ્વારા પ્રતિક્ષા લેવામાં આવી હતી. પર્યાવરણ માટેના આ ઉત્તમ કામને બિરદાવવા ઠક્કરનગર વોર્ડના એમએલએ શ્રીમતી કંચનબેન રાદડિયા પણ ઉપસ્થિત રહીને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ
મારું નામ કંચનબેન વિનુભાઈ રાદડિયા છે. ઠક્કરબાપાનગર વિધાનસભાના ધારાસભ્ય છું અને આજે મારા વિસ્તારની અંદર કારખાના ફિલ્મ દ્વારા આજે આ વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. વૃક્ષ વાવીએ તો આપણે પર્યાવરણ બચાવી શકશું અને વૃક્ષથી વધારે વૃક્ષ વાવીએ તો આપણે જે આ અત્યારે અમદાવાદની અંદર 46 ડિગ્રી તાપમાન છે તે ઘટાડી શકીશું અને પર્યાવરણ બચાવી આપણું જીવન પણ બચાવી શકીએ. તો આપણે સંકલ્પ કરીએ કે હર કોઈ એક ઝાડ વાવી આપણે પર્યાવરણની જતન કરીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
આજે મેમ, ગુજરાતી પિક્ચરો ઘણા આવી રહ્યા છે અને એમાં એક ફિલ્મ દ્વારા આવું ઇનિશિયેટિવ લેવામાં આવી રહ્યું છે, એ વિશે આપનું શું કહેવું છે? આવનારી
ની સાથે, વૃક્ષ વાવવાની સાથે આટલો નવો અદ્ભુત કોન્સેપ્ટ લઈને આવનારી ટીમને વધાવવી જોઈએ. તો આવો, અમારી આખી ટીમને વધાવો. અને આ જો આ બધા પાછળ જે દીકરા દીકરીઓ ઊભા છે, એનો અર્થ જ એ છે, સૂચક છે આ બધું. આ બચ્ચાઓએ વાવેલા છોડને વૃક્ષમાંથી મળતા તમામે તમામ લાભ લેવાના છે.
એકચ્યુઅલી છે ને કે આજની જે પેઢી છે એ બોલિવૂડ તરફ વધારે વળી છે. ગુજરાતી ફિલ્મો બહુ પહેલાં લોકો ખૂબ જોતા હતા, તો હવે જ્યારે આપણે ટ્રી પ્લાન્ટેશન કરીએ છીએ, એક છોડને વાવીએ છીએ અને જેમ છોડ ઉગે ને ખૂબ ફળદાયી થાય, એ જ રીતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને પણ એની જ જરૂરત છે.